ના, બધા માટે છે. તમે નવું આઈડી નહીં પણ તમારી ટીમમાં જે લેડીસો છે એને તમે પ્લાનિંગ અપાવી શકો. આ કંપની તરફથી આ બીજી વાર આવી છે ઓફર. કામયાબી 1 હતું, આ વખતે છે કામયાબી 2. આમાં નહીં સમજાય, હું તમને ગુજરાતીમાં સમજાવી દઉં એટલે સમજાઈ જશે, જોઈ લો. કંપની મેનેજમેન્ટ દ્વારા વુમન કામયાબી પાર્ટ 2 શું છે? તો કે ટોટલ 13 વીક આપણે આપ્યા છે. આ વીકથી સ્ટાર્ટ 13 વીક ટોટલ આપ્યા છે અને 13 વીકની અંદર ટાર્ગેટ છે 648માં વીકથી લઈને 660 વીક સુધીનો ટાઈમ છે. શું કરવાનું? તો તમે જુઓ, એક સાઈડમાં રેન્ક લખી છે, એક ખાનામાં સિલ્વર પ્રમાણપત્ર, એક ખાનામાં ગોલ્ડ પ્રમાણપત્ર, એકમાં ઇન્કમ ટાર્ગેટ અને લાસ્ટમાં સિલ્વર કોઈન. હવે ધ્યાનથી સમજો, ડિસ્ટ્રીબ્યુટર જ્યાં લખ્યું છે એ લાઈનમાં જો, ડિસ્ટ્રીબ્યુટરમાં લખ્યું છે કે જે ડિસ્ટ્રીબ્યુટર છે જો એને ટોટલ 13 વીક આપ્યા છે, 13 વીકમાંથી એને પોતે 6 વીક ખાલી કરવાના છે. 6 વીક શું કરવાનું? તો કે 6 વીક જો 2000 નો ચેક બનાવે, 13 માંથી 6 વીક 2000 નો ચેક બનાવે અને ટોટલ તમારે ઇન્કમનો ટાર્ગેટ છે 15,000. 13 વીકમાં 15,000 નો ટોટલ ઇન્કમ બનવી જોઈએ અને એમાં 6 અઠવાડિયા એવા હોવા જોઈએ કે જેમાં 2000 નો ચેક હોવો જોઈએ, તો કંપની તમને સિલ્વર સર્ટિફિકેટ આપશે. તમારી વેબસાઇટમાં, તમારી આઈડીમાં તમને સર્ટિફિકેટ મળી જશે અને આપણે જોરદાર પ્રોગ્રામ કરીશું, એમાં સન્માન કરીશું એ સર્ટિફિકેટ સાથે. કોને? ડિસ્ટ્રીબ્યુટર છે, 13 વીકમાંથી 15,000ની આવક લેવાની અને 6 અઠવાડિયા 2-2 હજારનો ચેક હોવો જોઈએ, આ સિલ્વર સર્ટિફિકેટ માટે. પણ કોઈ વ્યક્તિ એવું કહે કે મારે સારું કામ કરવું છે, તો કંપનીએ બીજો ઓપ્શન એ રાખ્યો છે ગોલ્ડ સર્ટિફિકેટ. તો એના માટે શું છે? તો એના માટે છે અઠવાડિયે અઠવાડિયે 2000નો ચેક જ છે, પણ ટોટલ આવક કેટલી હોવી જોઈએ? તો કે 25,000. 25,000 તમારી આવક હોવી જોઈએ. 6 વીક, 6 માં 12 એટલે 2000 મેળ ના પડે, એનો ચેક તમારો મોટો બનાવો, બરાબર? અથવા તો 2000 નો જ બને છે, પણ કોઈ વીકમાં 5 બની ગયો, કોઈ વીકમાં 7 વીકનો બની ગયો તો ચાલે. ગોલ્ડનું સર્ટિફિકેટ લેવું હોય તો તમારી ઇન્કમ હોવી જોઈએ 10, સોરી, 13 અઠવાડિયાની 25,000. 13 અઠવાડિયાની આવક 25,000 હોવી જોઈએ. એમાં મિનિમમ તમારા 6 અઠવાડિયા 2000 નો ચેક હોવો જોઈએ.
અહીંયા સુધી ઓકે. હવે ત્રીજા છેલ્લું ખાનું છે, એમાં લખ્યું છે સિલ્વર કોઈન. તો સિલ્વર કોઈન, કોઈ વ્યક્તિ એવું કે સાહેબ, હું બધા અઠવાડિયે 2-2 હજાર, 3-3 હજાર લઉં તો કંપની એવું કીધું કે 2000 નહીં, પણ જો તમે 3000નો ચેક 13માંથી 6 નહીં, પણ જો 10 અઠવાડિયા તમે 3000નો ચેક લ્યો તો તમને સર્ટિફિકેટ મળશે અને સિલ્વર કોઈન મળશે કંપની તરફથી. ડિસ્ટ્રીબ્યુટર લેવલનો ટાર્ગેટ છે પહેલી લાઈનમાં. બીજી લાઈનમાં ટીસી, ટીસી માટે છે, એટીસી માટે એનો ટાર્ગેટ છે, ડીટીસી માટે એનો ટાર્ગેટ છે, જેટીસી માટે એનો ટાર્ગેટ છે. ડિસ્ટ્રીબ્યુટરથી જેટીસી નો કંપની આપેલું છે, જેટીસી ઉપર આપેલું નથી. આમાં ના સમજાય તો તમે તમારા લીડરને પૂછજો, પણ લગભગ ક્લિયર થઈ ગયું હશે. 13 અઠવાડિયામાંથી 10 અઠવાડિયા જો આપણે ચેક લઈ દર અઠવાડિયે 3000, તો આપને સિલ્વર કોઈન મળે. સિલ્વર કોઈન લેવું હોય, સર્ટિફિકેટ લેવું હોય સારું, તો દર અઠવાડિયે 3000 નો ચેક બનાવો બસ. 13માંથી 10 અઠવાડિયા મિનિમમ થવા જોઈએ. 2-3 વીક ચૂકી ગયા તો ચાલશે, પણ 10 ના 9 થયા તો સિલ્વર કોઈન મળશે નહીં, તો તમે સીધા ગોલ્ડમાં આવી જશો, બરાબર? ગોલ્ડમાં અને સિલ્વરમાં 6 વીક જ કરવાના છે, પણ તમારો ટાર્ગેટ 15,000 ઇન્કમ, 25,000 ઇન્કમનો છે. અને આપણે જબરજસ્ત વુમેનનો પ્રોગ્રામ કરવાના છીએ અને એની અંદર જે વ્યક્તિ આ કંપનીનું કામકાજ કરેલું હશે, બરાબર, કંપનીએ જે ટાર્ગેટ આપ્યો એ ટાર્ગેટ જેને પૂરો કર્યો હશે, કંપનીનો ટાર્ગેટ જેને પૂરો કર્યો હશે એને જબરજસ્ત એક સરપ્રાઈઝ ગિફ્ટ આપવામાં આવશે આપણા ગ્રુપ તરફથી, હાર્મોની ફાઇટર તરફથી. કોને? Company level, company target achieve કર્યો હોય એને. પણ કદાચ કોઈ વ્યક્તિ ચૂકી ગયા, 2000 નો ચેક ચૂકી ગયા, 6 અઠવાડિયા નો થયો, 5 અઠવાડિયા થયો, 5 અઠવાડિયા થાય તો ઇન્કમ 10,000ની જ થઈ. 4 અઠવાડિયા થયા, ઇન્કમ 8,000ની જ થઈ, પણ છેલ્લા અઠવાડિયે ભેગું કરીને 15,000 કરી નાખ્યા, 20-25 હજાર કરી નાખ્યા, તો કંપની તમને કંઈ નહીં આપે, પણ આપણો ગ્રુપનો પ્રોગ્રામ થશે, એ ગ્રુપના પ્રોગ્રામમાં તમને સન્માન મળશે. સર્ટિફિકેટ નહીં મળે, સન્માન મળશે. કંપની લેવલનું કરશો તો સન્માન મળશે, સર્ટિફિકેટ મળશે અને આપણા સરપ્રાઈઝ ગિફ્ટ ગ્રુપ તરફથી મળશે. પણ કંપનીનો ટાર્ગેટ અચીવ નથી થતો અને ખાલી તમે ઇન્કમનો ટાર્ગેટ અચીવ કર્યો તો આપણા ગ્રુપ તરફથી તમને પ્રોગ્રામમાં સન્માન મળશે. તો લગભગ ક્લિયર થઈ ગયું છે, બરાબર? ના થાય તો બી તમારા લીડરને પૂછી લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે થોડું વધારે ખ્યાલ આવી જશે, બરાબર? આ તમારી આ રીતની એક પ્રિન્ટ નીકળવી જોઈએ, એક સ્ક્રીનશોટ લઈ લેજો.
તમારું એક જ કામ છે, અઠવાડિયે કેટલો ચેક બન્યો લખી દો, આ અઠવાડિયે કેટલો બન્યો લખી દો, 650માં કેટલો બન્યો લખી દો, બરાબર? સિલ્વર કોઈન લેવો છે તો 3000 નો ચેક બનવો જોઈએ, ગોલ્ડ નો લેવો છે 2000 નો ચેક બનવો જોઈએ, સિલ્વર નું સર્ટિફિકેટ લેવું છે 2000 નો ચેક બનવો જોઈએ. ઇન્કમ તો કે 15,000, 25,000, 30,000, બરાબર? ટાર્ગેટ આ પ્રમાણે ચાલશો તો 100% થશે. ટાર્ગેટ એક જ બનાવવાનો, અઠવાડિયે 3000 નો ચેક, ડિસ્ટ્રીબ્યુટર લેવલ, બરાબર? તો તમે સિલ્વર કોઈનની અંદર આવી શકો છો, બરાબર? ટીસી હોય તો એનો ટાર્ગેટ 3000 અથવા 3500, 3000 નો નોર્મલ ચેક, સિલ્વર કોઈન લેવો હોય તો 3500 નો ચેક. એટીસી હોય તો સિલ્વર અને ગોલ્ડ માટે 3500 નો ચેક, બરાબર? અને સિલ્વર કોઈન લેવો હોય તો 4500 નો ચેક બનાવવો પડે. ડીટીસી એ 4,500 થી 6000, બરાબર? આ વધારે હું નથી બતાવતો, બરાબર? કેમ કે તમને ઓલરેડી થોડું ઘણો ખ્યાલ છે. ના ખબર હોય તો સીધો તમે એસટીસી નો કોન્ટેક્ટ કરજો, પણ સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી તમે ફાઇલ રાખીને સ્ક્રીન પ્રિન્ટ કાઢી અને તમે આની અંદર ડેટા લઈ શકો. જેટીસી ટાર્ગેટ છે 6000 થી 7500. 6000 નો ચેક 6 અઠવાડિયે લે તો સિલ્વર ગોલ્ડ મળે, પણ 10 અઠવાડિયા લે 7500, બરાબર? સોરી, 6000 સિલ્વર માટે છે, 7.5 ગોલ્ડ માટે છે, અને 10 અઠવાડિયા કરે તો એને સિલ્વર કોઈન મળે, બરાબર? વધારે માહિતી માટે તમે ડાયરેક્ટલી લીડરનો કોન્ટેક્ટ કરી લેજો. પણ આ કંપનીએ કંપની તરફથી આપ્યું છે, તો આની અંદર 100%, 100%, 100% તમે કંપનીમાંથી ફાયદો લઈ શકો. કંપની સર્ટિફિકેટ આપવાની છે, તમારી વેબસાઇટમાં જબરજસ્ત પ્રોગ્રામ વુમેનનો કરીશું, એમાં તમે તમારા ફેમિલીને બોલાવી શકો, તમે સ્પેશિયલ લેડીઝને ઇન્વાઇટ કરી શકો, તમારું પરિવાર હોય 10-15 લેડીઝ તમે ગેસ્ટ તરીકે બોલાવ્યા હોય અને એમાં તમારું સ્ટેજ ઉપર સર્ટિફિકેટ સાથે સન્માન થતું હોય તો 100% જબરજસ્ત કામ નીકળી શકે. તો આ વીકથી સ્ટાર્ટ થઈ ગયું છે, લાગી જાઓ. દરેક લોકો ગોવા અચીવર બનો, દરેક લોકો યોધા અચીવર બનો. મેં કીધું એમ ઘટતું હોય તો 25-50 લાખ રૂપિયા કરી દેજો, કારણ કે એક ટીમની અંદર, ઘણી બધી ટીમની અંદર ડાયરેક્ટલી યોધા માટે 1,40,000નું ડાયરેક્ટલી શ્રી પરચેસ કરે છે. પ્રોડક્ટ હશે તો સેલિંગ થશે, પ્રેશર હશે તો ઘરની બહાર નીકળશો, પ્રેશર હશે તો સવારે ઉઠવાનું મન થશે, પ્રેશર નહીં હોય તો ઠંડી લાગશે, ઉઠવાનું મન નહીં થાય, ફિલ્ડમાં જવાનું મન નહીં થાય. પણ પ્રેશર હશે તો ગોવા અચીવર થશે, યોધાય થશે, સેલિંગ થશે, બધી જ વસ્તુ થશે. તો દરેક લોકો મેક્સિમમ ફાયદો ઉઠાવો.